રામ રામ, જય માતાજી. બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. આજે તારીખ છે 23/1/2024, વાર મંગળવાર.
તો અત્યારમાં જો સવારનું શિરામણ ચાલુ છે અને ગરમા ગરમ રોટલી બને અને ચા. અમે તો બધા ચા પી રહ્યા ને હવે આ કામકાજ વાળા બાકી હતા એ હવે ચા પાણી પીવે હતા. બીજા બધા હજુ બે જણા બાકી, એ વળી બીજું કામકાજ કરે. Good morning.
Good morning, Ram Ram, જય માતાજી.
તો હાલો હવે ચા પીવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ બધાને. તો બધા
તો આ બને છે તરી રોટલી. સૂરજ દાદા જો એટલે પકી ગયા હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning, Ram Ram, જય માતાજી બધા મિત્રોને. હાલો બધા રોટલી ખાવા, ચા પીવા.
ચા પીવા.
તો mummy good morning.
Good morning, જય માતાજી.
તો જો આપણે વાહ વારવાનો પણ બાકી પડ્યો છે એટલે વારવો પડશે. અને જો પપ્પા આપણે સૂતા છે, એ રાતના 10 વાગે આવ્યા હતા એટલે. અને આપણે જો ઓદડા પર હંકેલ લીધા છે. તો હજુ આપણે ઉત્તરાયણનું વ્રત લીધું છે, તો આપણે દાણા નાખવાનું. જો આપણે પાણી પણ ઊણું થઈ ગયું છે ગરમ. આપણે બ્રશ કરવા જોતું હોય ને તો અહીંયા બહાર બીજો ચૂલો હોય અને અહીંયા મારી મમ્મી રસોઈ બનાવે. તો હેલો ગાઈસ, બધાને રામ રામ ને જય માતાજી અને સવાર સવારના ગુડ મોર્નિંગ. અને અત્યારે ઠંડી પણ બહુ જ પડે છે. અને જો સૂરજ દાદા છે ને એટલે ભોગી ગયા છે.
તો અત્યારમાં સવાર સવારમાં મહેમાન જાય છે. તો મિત્રો ચા પાણી પી લીધા અને અત્યારે વાસણ ઉટકવાનું કામકાજ ચાલે છે. રંજનબેન વાસણ ઉટકે અમારે. પછી જવાનું છે કામે. તો ફટાફટ અત્યારમાં સવાર સવારમાં પાણી ગરમ કરી અને વાહણ ધોવાનું કામકાજ ને સાફ સફાઈ હાલે છે ઘરમાં પણ બધી.
તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા 8 અને ચા પાણી પી અને અત્યારે જુઓ પાણી ચાલુ કરી દીધું આપણે. તો અત્યારે પાણી આપણે જાય છે એરંડામાં અને વરિયાળી તો બધી પી ગઈ છે. તો મેં કીધું એરંડામાં વાર દઈએ. તો જો ધોરીએ થઈને પાછળના ખેતરમાં છે, તો ત્યાં ચાલુ છે પાણી અને પાણી વારે છે કિશન અમારે આ બાજુ. અને આ બાજુ બધી વરિયાળી જો મસ્ત મજાની થઈ ગઈ અત્યારે, એકદમ લીલા છમ ખેતર. અને કિશન અમારે જો પાણી વારે છે. Good morning.
Good morning.
જય માતાજી, જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને બાળકો બધા તૈયાર થાય છે સ્કૂલે જવા માટે. તો હવે હું સ્કૂલે એમને મૂકવા જવાનું છે, તો ગાડી લઈને મૂકી આવું, થોડો ઘણો નાસ્તો ને હું કરી લે એટલે પછી તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? અને બીજા બધા તો અત્યારે આયડા નીંદવાઈ ગયા છે અને પાણી પણ ચાલુ છે આયડામાં, તમે આગળ જોઈ જશે. તો આપણે ત્યાં પણ હમણાં જ ચા પાણી લઈને જાય પછી તમને ત્યાં બતાવી દઉં વિડીયો કે જેટલે પહોંચ્યું કામકાજ. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે એરડામાં આવતા રહ્યા ખેતરમાં એરડાના, અને અત્યારે જો આપણે એરડા નીંદવાનું કામકાજ હાલે. તો આવા છે એરડા અને નીચે આવું ખડ હોય આ રીતના જો પારિયા મૂકી દેવાનું, પાટિયા થઈ જાય ચોખ્ખા. આ રીતનું કોક કોક ખડ છે, કલારિયું હે એકલું, બીજું તો કંઈ છે નહીં. તો પીવરાવી પાણી અને આગળ આગળ પાતા જાય અને પાછળ પાછળ ચાલુ છે નીંદવાનું, એટલે લીલે લીલે ખડ બધું ઉખડી જાય કમ્પ્લીટ. તો આ રીતના પાટીએ ચોખ્ખા થઈ જાય કમ્પ્લીટ, એટલે ખાતર બાતર રાખવું હોય તો આપણે કોઈ વાંધો નહીં. એંડા મારું પાછી વળી કોક કોક આવી પાકી ગઈ. તો હાલો હવે આગળ પાણી પણ ચાલુ હોય મોરે, તો અહીંયા આંટો મારી આવીએ જેટલે પહોંચ્યું પાણી. તો જુઓ તમે, આ ધોરીઓ છે આ બાજુ પાણી ચાલુ હોય અને બે એક દિવસથી ચાલુ છે પાણી, એટલે પી રેવાય જો આટલે પકી ગયા, થોડાક ક્યારે જ બાકી છે. તો હવે લગભગ બપોર થતા તો પાણી પી રહેશે. અને કિશન આપણે પાણી વારે અમારે. હાલો જોઈએ પાછળ જઈ, આટલે પક્યા છે પાણી વારતા વારતા.
હા, થોડાક જ બાકી છે ને, રોટલાના ટાઈમે પી જશે. તો જો આ બાજુના પાછળ એ છેલ્લા ઢારમાં ચાલુ પાણી મોચમમાં આવે છે. પછી આટલા જ ક્યારે પાવાના છે. તો હાલો હવે ફટાફટ એટલે પાઈ નાખીએ અને હવે બનાવવાની છે રસોઈ. તો શું બનાવવાનું છે આજે એ આગળ જોઈએ અને વિડીયો પર બન્યા રહેજો તમે. તો મિત્રો, અત્યારે બપોરના 11:30 વાગી ગયા અને આજે આપણે બનાવવાનું છે લીલા ચણાનું શાક. તો પાણીમાં કમ્પ્લીટ ધોઈ નાખ્યા અને ડુંગળી અને લસણ અને આ બાજુ ધાણા અને આમાં મરચું, હળદર, ધાણા, જીરું પાવડર બધું મિક્સ મસાલો તૈયાર કરી દીધો છે. અને આ બાજુ દેશી ચૂલા ઉપર આપણે મેલી દીધી તપેલી ગરમ તેલ થવા માટે. આપણે વાડીએ થોડાક વાયા હતા તો પેલું શાક બનાવવાનું છે આજ, તો દાળ નથી બનાવવાની. તો હાલો હવે ફટાફટ બનાવી નાખીએ. તો મિત્રો, શાક તો બની ગયું ને અત્યારે હવે જો રોટલા બનાવવાનું ચાલુ છે અને આ બાજુ બે રોટલા તો બની ગયા. તો ફટાફટ રોટલા બની જાય એટલે હવે ભૂખ લાગી બહુ, તો જમવાનું હોય પછી જમી લઈએ. આજે થોડીક તડકી વધારે છે, ગરમીનું વાતાવરણ છે અત્યારે. મિત્રો, ફાઇનલી જમવા બેસી ગયા અને જો મસ્ત મજાનું ચણાનું શાક બનાવ્યું છે, મોરી છાશ, બાજરીના રોટલા, ઘઉંની રોટલી. તો રંજનબેન સ્ટાર્ટ કરી દીધું ખાવાનું અને આ બાજુ બધાને હજુ ચાલુ છે કામકાજ અને બાળકો જે નિશાળે. તો આજ તમે ત્રણ જણા છીએ. તો હાલો હવે ફટાફટ જમી લઈએ પછી મળીએ, બરાબર? ખાટી નહીં ને છાશ?
ખાટી.
પાણી નામ થોડુંક છે. તો હાલો, ખાટી છાશ હોય થોડુંક પાણી નામી દઈએ, મસ્ત થઈ જાય.
મિત્રો, ગાજરા ખાવા હતા અને હું હજુ સ્કૂલેથી આવતી રહી છું. ગાજરા ખાવા મંડી ગઈ છું.
સકુ સારો લીધો, એમ કે કમ્પ્લીટ પોલાઈ જાય. કટકા કરી નાખજો કમ્પ્લીટ.
ના ના, આખા.
આખા ના ખવાય,
સંભારો કરવા.
સંભારો કરવો હોય તો બરાબર.
કોણ દ્રાક્ષ કે સફરજન કે
કહી દે હવે, કહી દે ઝપટ.
કેળા.
દ્રાક્ષ.
રાઈટ. બીજું એક આઈટમ છે.
બીજું
બીજું
બીજું નહીં આવડે હવે, એક સાચું પડી ગયું બાર કરના.
બતાડો. બે.
તું લાવી દે, તું લાવી દે,
એ ના એ હતા.
તું લાવી દે.
બોરા.
લે
કાંઈ.
ગોળ ગોળ આવે, મસાલો ભર આવે.
સમોસો કે કોણ?
હા.
કોણ?
કોણ કોણ સાચું કાઢો એટલે.
સમોસા લાહે ને.
બાપા મને જો રેડિયો લઈ બધાના ભરવા. અહીંયા હું વાસરી બે.
કોણ લાવે? મસાલા.
મસાલા વાળો એમ ને.
હેડો અનબોક્સિંગ કરા.
હા, તો કારી ધરાખે આપણે તો એવી જ છે વેલા.